આપ સૌને વિજયરાજ સિહોરીના નમસ્કાર. રજૂ કરું છું ગુરુ ભક્તિ ગાન. ગુરુ ગુરુ ગુરુ, અજ્ઞાન મારું પૂરું, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુ ગુરુ ગુરુ, અજ્ઞાન મારું પૂરું, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. આ થાનક તો ભક્તિનું ધામ છે, મારા સમર્થ ગુરુનો ત્યાં મુકામ છે. આ થાનક તો ભક્તિનું ધામ છે, મારા સમર્થ ગુરુનો ત્યાં મુકામ છે. હું તો પાપી પ્રપંચી કરી ભક્તિમાં અંચી, હવે સમજો કે સાચું ગુરુ નામ છે. ગુરુદેવને ભજવામાં કલ્યાણ છે. તમે જ્ઞાન દીપક પ્રગટાવો ને અંધારા હટાવો, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુ ગુરુ ગુરુ, અજ્ઞાન મારું પૂરું, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. મારા હૈયે ગુરુદેવના ગુણગાન છે, એના ચરણોમાં મારું હવે સ્થાન છે. મારા હૈયે ગુરુદેવના ગુણગાન છે, એના ચરણોમાં મારું હવે સ્થાન છે. એ તો અજ્ઞાનીના બેલી, દુઃખ દેતા દૂર ઠેલી, એની આંખોમાં કરુણાના દાન છે. ગુરુદેવને ભજવામાં કલ્યાણ છે. તમે દયા બુંદ વરસાવો, મારા અંતરને છલકાવો, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો. ગુરુ ગુરુ ગુરુ, અજ્ઞાન મારું પૂરું, ગુરુદેવ તમે આવો ખરો રસ્તો બતાવો.
ગુરુદેવ તમે આવો, ખરો રસ્તો બતાવો. ગુરુદેવ તમે આવો, ખરો રસ્તો બતાવો. જય ગુરુદેવ, ધન્યવાદ.